જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજ તો એકદમ ફૂલ વરસાદ ચડી ગયો છે અને વરસાદ આવો આવો થઈ રહ્યો છે. એકદમ કાળું મસ્ત હાવ હાફ થઈ ગયું છે. પછી કાળું મસ્ત હાફ થઈ ગયું છે ને આ બાજુ અમારે વેગભાઈ ઊંઝા છે. આ બાજુ વરસાદ ચડ્યો છે ફૂલ આવું, એકદમ કાળું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. જો, કાળું મસ્ત થઈ ગયું છે. આ બાજુ બાવળિયા છે, વરસાદ ચડી ગયો છે. આવ્યો એ ઘડીમાં આવ્યો ઘડી છે. 5 મિનિટની અંદર વરસાદ પડી જવાનો છે, 100 ટકાની વાત છે. ચલો મિત્રો, આપણે ગયા હતા આજ બહારગામ. બહારગામથી આવ્યા છે જાંબુ. અમે ગયેલા હતા આજે દિયોદર ને દિયોદરથી માં આવ્યા છે જાંબુ. આ બાજુ વરસાદના છાંટા ચાલુ થઈ ગયા છે. કાળો મેજર, એકદમ કાળો મેજર થઈ ગયું છે. ફટાફટ વરસાદ આવશે. ચાળવા બાળવા છે. આ દીકરાની છોડી. એ એ એ વિવેક, કેમ રોવે છે બેટા? તો અત્યારે મિત્રો, આપણે વરસાદ આવી ગયો તો ફૂલ વરસાદ વરસીને જતો રહ્યો છે. ધીમો ધીમો હજી ચાલુ છે. પાણીના માદરા બાદરા વળી પાછા ભરી ગયા છે. આ બાજુ અમારી ભેંસ પાણીમાં બેઠી છે, હવે એને બહાર કાઢવી પડશે. વરસાદ હજી ધીમો ધીમો ચાલુ જ છે, બંધ કાંઈ થયો નથી. આ બાજુ અમારે ગાંડા બેન જો માથે ઉઠીને હુતી મકરી તેમાં વાદેન. આ બાજુ શરણા બેન. આ બાજુ વરસાદ વરસે છે, ધીમો ધીમો ચાલુ છે, હજુ પણ ફૂલ વરસે છે ને.
વિવેક, એ વિવેક ગડા અને પણ ઉકાળો થાય. એ આ બાજુમાં દેશીબેન હોઈ ગયા છે ને આપણે ખાવાના રોટલા થઈ ગયા છે તૈયાર. દેશી મમ્મી ચાપડી ચારે બાજુ રોટલાને થપ્પા મારી દીધા છે, ગોઠવી નાખ્યા છે. અને આ બનાવી છે કુબીનું શાક, ટમાટા બમાટા નાખી ને આ બાજુ છે છાશ. ફટાફટ ખાઈ લેવું છે. એટલે બે ડુંગળીયું કાપ ને ડુંગળીયું. અમારા ગાંડા ભાઈ બેઠા છે આ બાજુ. ડુંગળીયું કાપ ને બેક.
નથી વેલા શાક કરવા લાવી મેરો વરહાળા પાછું ખોર વરહાળા પછી ખાવા દેવું પડે.
એ પણ એક જ એકમાં શું? એવું સારું સારું લે.
પીચા પીચા પીચા.
આ બાજુમાં વિક્રમ ભાઈ શું હોય? ફાઇનલી મિત્રો, રાત પડી ગઈ છે, તમારા દિશુબેન ઊંઘી ગયા છે અને વરસાદ એ બંધ થઈ ગયો છે અત્યારે તો, પણ આવતો નથી. ધીમા ધીમા છાંટા ચાલુ છે, ટેપુ ટેપુ પડે છે ને આપણે બદલવું છે કુલર, કારણ કે અમુક માણસને હવા ખાવા દેવાની થતી નથી.
ગળે બહુ ખરે વાંચી યાર.
હે
ગળે બહુ ખરે વાંચી યાર.
બીજું ઘરમાં ઊંઘે તો પંખા ચાલુ કરીને મેલીને આવતા રહે. ગળે તો કઈ કુલર બાંધીને ના ફરાય. હજી તારે ખાવા નહીં બના? હા હા, સોરી, તારે ખાવાનું નહીં?
શાક તો આપણે કઈ દે.
એ તો ખાધું તું નહીં બનાવતા? ખાધું તું?
મારે તો પાપડનું શાક
કશું પાપડ બાપડના શાક નથી.
ડુંગળીનું પાપડ.
હવે એ શું સારું લાગે શીશડા એવું? પાણી પાણી જ નહીં નાખવું ને આમાં? હા, ના ના ખાય હવે તો.
નાખેલું છે પણ ફૂલ કરો ફૂલ.
હા, ફૂલ નથી એમ? હા, એ તો હે.
હવે આ મકા કોટો હે વચ્ચે વચ્ચે.
હા હે, અહીંયા હે બસ બસ
આ મકા કોટો. હા, તો બસ ફરતું બંધ કરી નાખો. હવે બંધ કરી નાખો, ફરતું બંધ કરો.
બસ.
બસ.
ભાઈ હવા તમને એમ પછી તને હવા આવી બેટા?
મસ્ત રેડી રેડી. હવા એક બધું કમ્પ્લીટ સોફી હવા.
પીવું હે? હે, પીવું હે તને?
આઈ.
આવી હવા ડેડા?
આઈ.
ડેડા તને હવા આવી?
આઈ કે.
હે, પાણી શેમાં હાલું પાણી કે આજે આબુને ખાવાના
મને મને નહીં બોલાવા દે.
છે જેવા જગા છે ને મારા ગલોટિયું ને લખોટિયું.
નહીં સારું લાગે.
હે લખોટી એટલે અમે ઠેરીને લખોટી જ કહેવાય ને. એ બધા મારો બેટો જો એને બોન હુતી એને હુવા દેતો નથી. આવતા રહે મારે ખાટલામાં આવ્યો તું, તાર ખાટલા જા પણ. હા, તું પૈસા પાણી આલો લે, રોવાય નહીં તું પૈસા લઈ જા, લઈ જા, લઈ જા. જા તો તારા ખાટલામાં જા. ડેટ કૂડો તેમાં જો આવતો રે, દોડીને જતા રહે. પાણી પી લે તું.
આપ કહી દે, આપ કહી દે, આપ બેહવા દેતી નહીં હકી.
ચમ આપ ચમ કે આપ ચમ કે
હાકી. હાકી કે હાકી હાકી કે હાકી.
કાસબાન જેમ હાથ કરીને બે એ ડેટકા.
હલકી કે હા કે હાકી.
ડેટકા જેમ હાથ કરીને બે ડેટકો.
નો નો કે.
અમારા દેશી બે રાત વરસાદ ચાલુ થયો એટલે ઊંઘી ગયા હતા અને વળી અત્યારે પાછા જાગી ગયા છે.
નો. નો ડેટકા.
તારે ખાવું નહીં?
હકી.
હે?
હાકી.
હા, તો એમના હોઈ રહે, તને હવા આવે હો.
હાકી બોલતા.
અહીંયા હોઈ રહે એટલે હવા આવે. તો આજનો વિડીયો આપણે આઈકન પૂરો કરીશું. મળશું એક આવા નવા જ વિડીયો સાથે. તો વિડીયોને હે ને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ મહાકાળી બ્લોગ ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
બસ.
ચલો મિત્રો, ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે.